સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ મોનાર્ક રેસિડેન્સીમાં છેલ્લા ત્રણ વર્ષથી શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ બાપ્પાની પ્રતિમાનું સ્થાપન કરી ભક્તિભાવ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. અલગ અલગ કાર્યક્રમો થકી લોકોમાં ઉત્સાહ વધે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ મોનાર્ક રેસિડેન્સીમાં શ્રીજીની પ્રતિમાનું ભાવભેર સ્થાપન કરવામાં આવ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી અહીં બાપ્પાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે. દસ દિવસ સુધી અનેકવિધ આયોજન સાથે બાપ્પાની ભક્તિભાવ સાથે પૂજા અર્ચના કરવામાં આવે છે. મોનાર્ક રેસિડેન્સીના સભ્યો દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું ડોક્ટર મંથન પટેલના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ બ્લડ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ સાથે દસ દિવસ દરમિયાન dance competition, fancy dress competition અને અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા હતા, જેથી લોકોનું મન પ્રફુલ્લિત રહે અને નવી ઉર્જા અને શક્તિ સાથે આ અનમોલ જીવનની તમામ ક્ષણ જીવી શકે. દસ દિવસ દરમિયાન મહાપૂજા, મહાઆરતી, મહાભોગ અને ભગવાનની કથા સહિત વિવિધ આયોજનો કરવામાં આવે છે, જેમાં રેસિડેન્સીના તમામ સભ્યો ભાવભેર જોડાયા હતા.
હું ડૉક્ટર જાનવી વ્યાસ. મારી લેબોરેટરી છે પ્લાઝમા પેથોલોજી લેબોરેટરી, પાલનપુર જકાત નાકા પર. સૌથી પહેલાં તો હું આભારી છું ડૉક્ટર મંથન પટેલ સાહેબનો કે અમને અહીંયા ઇન્વાઇટ કર્યા મોનાર્ક રેસિડેન્સીમાં. અમે અહીંયા ફ્રી શુગર અને ફ્રી કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કરવાના છીએ. શુગર એના માટે કે ડાયાબિટીસ બધાને જ કોમન હોય છે, એમને બધાને વહેલી ખબર પડે તો વધારે સારી સારવાર થાય. અને કોલેસ્ટ્રોલ એટલે કે અત્યારે જે કેસીસ વધે છે હાર્ટના ઇન્સિડન્સના, હાર્ટ એટેકને બધા માટે, તો એ બધા માટે શું કે જો વહેલી જાગૃતતા થાય તો વહેલી સારવાર મળી શકે અને પેશન્ટ બચી શકે. એના માટે અહીંયા અમે ફ્રી સેવા અને હેલ્થ ચેકઅપનું કરવામાં આવ્યા છે.
મારું નામ નિલેશ જાની છે. અમે અત્યારે અહીંયા મોનાર્ક રેસિડેન્સી અમારું ફેમિલી છે, જે અમે છેલ્લા લાસ્ટ ત્રણ વર્ષથી ગણપતિ સ્થાપના, ગણપતિ આગમન અમારે ત્યાં કરીએ છીએ. અને આ એક ગણેશોત્સવ નથી ખાલી, અમારી સોસાયટીની ખાસિયત એ છે કે અહીંયા અમે ગણેશોત્સવની સાથે સાથે અંદરની શક્તિ અને ઉર્જા જે આપણી હિન્દુ સંસ્કૃતિ અને સનાતન ધર્મ આપણને આપે છે એ અમને અહીંયા મળે છે. અને અમે મોનાર્ક રેસિડેન્સી એક પરિવાર તરીકે ભક્તિની સાથે સાથે શક્તિ અને અંદરની ઉર્જા અહીંયા અમને મળે છે. અને અમે અલગ અલગ કાર્યક્રમો કરીએ છીએ, જેમ કે અમારા ડૉક્ટર છે ડૉક્ટર મંથન પટેલ, એમણે મેડિકલ ચેકઅપ રાખ્યું છે. પછી અમે individual dance competition, young talent development થાય એટલા માટે સોલો પરફોર્મન્સ, ફેન્સી ડ્રેસ, એક પરિવાર તરીકે અમે આખું તહેવારને મનાવીએ છીએ, જેથી કરીને અમારે ડૉક્ટરની જરૂર નથી રહેતી હાર્ટ માટે, કે લોકો એટલા પ્રફુલ્લિત રહે છે. અમારે મેન્ટલ સ્ટ્રેસ અહીંયા રહેતો નથી. જે આજે હિન્દુ સંસ્કૃતિ જે પૂરી ઓલ ઓવર વર્લ્ડ આપણને ફોલો કરે છે એ આ છે કે શક્તિ, અંદરની ઉર્જા, ભક્તિ સાથે. તો ગણેશોત્સવ મોનાર્ક રેસિડેન્સી માટે સ્પેશિયલ એટલા માટે છે કે અહીંયા એક આખી ઉર્જાનું લેવલ જુદું છે, લોકો અલગ છે, લોકોનું એક પરિવાર છે.
આ વસ્તુ મને મારી દ્રષ્ટિએથી આટલીમાં મેં ક્યાંય બીજે નથી જોઈ, જે અમારી મોનાર્ક રેસિડેન્સી પરિવારની અંદર અહીંયા છે. અમારા પ્રમુખ છે કુણાલભાઈ. કુણાલભાઈ બી તમને બે શબ્દ કહેશે અમારી સોસાયટી વિશે.
Bureau report, S twenty four news, Surat.